તહેવારો માટે ચાસણીની ઝંઝટ વગર અને એકદમ સરળ રીતે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો ટોપરા પાક બનાવવા માટે એક કડાઈમાં બે ચમચી ઘી લઈ તેમાં સવા બે કપ જેટલું સિલોનીસ કોપરું એટલે કે ડેસિકેટેડ કોપરું લઈ અને એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાધારણ ઘીમાં શેકી લઈશું. ત્યારબાદ આની અંદર બે કપ જેટલું ફૂલ ફેટ દૂધ નાખી તેને પણ બરાબર મિક્સ કરી લઈશું અને ચાર મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું, તેનાથી સરસ ક્રીમી ટેક્સચર આવશે. આ બધું બરાબર મિક્સ કરી અને દૂધ એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી આને થવા દઈશું. ત્યારબાદ પોણી વાટકી જેટલી ખાંડ નાખી બરાબર મિક્સ કરી લઈએ. ખાંડ ઓગળવાના કારણે મિશ્રણ આપણું ઢીલું થઈ જશે. તો આ બધું જ એબ્ઝોર્બ થઈ જાય અને થીક થાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીને કૂક કરી લઈશું. થોડીક જ વારમાં બધું જ મિશ્રણ શોષાઈ ગયું છે. તો હવે આની અંદર આપણે કેસરવાળું દૂધ નાખી દઈએ એકથી બે ચમચી જેટલું અને એક ડ્રોપ્સ જેટલું યલો ફૂડ કલર નાખી બરાબર મિક્સ કરી લઈશું અને પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈએ. બરાબર મિક્સ કરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર આને હજી કૂક કરી લઈશું. એવું લાગે કે મિશ્રણ હવે થીક થઈ ગયું છે એટલે પ્લેટમાં નાખીને ઠંડુ કરીને આવી રીતના વાળી જોવાનું. જો બરાબર બોલ વળી જાય, હાથમાં ન ચોંટે તો થઈ ગયું છે અને હાથમાં ચોંટે તો એકાદ બે મિનિટ હજી આપણે વધારે કૂક કરી ત્યારબાદ ગ્રીસ કરેલી થાળીમાં આને બરાબર પાથરીને ફેલાવી દઈશું અને ઉપરથી ચાંદીનો વરખ લગાડી દઈએ. તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો અને આને અડધી કલાક ઠંડુ થવા દઈશું અને અડધી કલાક પછી આને આપણે પીસ કરી લઈએ. તો આ તહેવારો પર તમે પણ એક વખત એકદમ સરળ રીતે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો ટોપરા પાક જરૂરથી ટ્રાય કરજો. ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે.